રાજકોટમાં નવરાત્રિને વધુ ખાસ બનાવવા માટે યુનિટી ફાઉન્ડેશન દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સંસ્થાએ પ્રાચીન ગરબી અને અર્વાચીન દાંડિયા રાસનું એક જ સ્થળે ભવ્ય આયોજન કર્યું છે, જે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યું છે. આ આયોજનનો મુખ્ય હેતુ એ છે કે આખો પરિવાર એક જ જગ્યાએ નવરાત્રિના બંને સ્વરૂપોનો સંપૂર્ણ આનંદ માણી શકે. આ નવરાત્રિ મહોત્સવનું તારીખ બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન દરરોજ સાંજે આઠથી દસ વાગ્યા સુધી પરંપરાગત પ્રાચીન ગરબી અને ત્યારબાદ રાત્રે દસથી બાર વાગ્યા સુધી અર્વાચીન દાંડિયા રાસ યોજાશે. આયોજકોએ આ વિશેષ આયોજનની માહિતી અબતક મીડિયાની મુલાકાત લઈને આપી હતી.
Hareshbhai Kanani, Unity Foundation press president. અમારું યુનિટી ફાઉન્ડેશન છેલ્લા પાંચ વર્ષથી Bharatbhai Boghara, vice president, Gujarat Bhajap અને પરેશભાઈ ગજેરાના માધ્યમથી અને એના માર્ગદર્શન નીચે અમે પ્રાચીન અને અર્વાચીન રાસોત્સવ, પ્રાચીનમાં બસો ને એકવીસ દીકરીઓ દર વર્ષે લાભ લેતી હોય છે, એને લાણી પણ પુષ્કળ આપવામાં આવતી હોય છે. દસ વાગ્યા પછી અમે અર્વાચીન રાસોત્સવનું આયોજન કરીએ છીએ. તેમાં નાની બાળાઓના માતા પિતા અને પરિવારજનો એકદમ શાંતિથી અને ખરેખર નવરાત્રિ, આપણે જે ઋષિમુનિઓ જે નવરાત્રિ માતાજીની આરાધનાનું પર્વ છે એ અમે સાર્થક કરવાના પ્રયત્નો કરતા રહ્યા છીએ. અને આજુબાજુની સોસાયટીઓની બહેનો અને ભાઈઓ અહીંયા અમારે અહીંયા અર્વાચીન રાસોત્સવ રમવા માટે આવતા હોય છે. નોર્મલ અમે ચાર્જ રાખેલો છે અને આ જે ચાર્જ અમે રાખેલો છે તે એકસો એકાવન સર્વજ્ઞાતીય દીકરીઓના અગિયાર એક દર વર્ષે અગિયાર જાન્યુઆરીના દિવસે અમે સમૂહ લગ્ન કરતા હોઈએ છીએ. એમાં આનો ખર્ચ થતો હોય છે અને આખી ટીમ અમારી એકસોથી પચાસથી પણ વધુ કાર્યકર્તાઓ સાથેની અમારી યુનિટી ફાઉન્ડેશનની ટીમ છે. આ ટીમ વૈદિક હોળી, રાસોત્સવ, સુવર્ણપ્રાશનના ટીપા વગેરે ભારતીય સંસ્કૃતિનું જતન અને સોશિયલ એક્ટિવિટી કરવા માટે એટીજીમાં પણ રજીસ્ટર થયેલું છે. અમે સતત આપના માધ્યમથી અમારો પ્રચાર પ્રસાર થાય અને અમે સતત લોકસેવાના કાર્યો કરતા રહીએ એવી અમે સંપૂર્ણ તૈયારી બતાવી રહ્યા છીએ.